નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રિલાયન્સ ગ્રુપના ત્યારે સ્થાપક ધીરુભાઈ અંબાણી પત્ની કોકિલાબેન અંબાણી અચાનક બીમાર પડી ગઈ છે. ત્યારે મિત્રો, તેમને એચએન રિલાયન્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. અચાનક તબિયત બગડવાને કારણે આખો અંબાણી પરિવાર મુંબઈ પહોંચી ગયો છે. વધુ વાત કરીએ તો પરિવારના બધા સભ્યો કાલેની એરપોર્ટ પર જોવા મળ્યા હતા. આ દરમિયાન અનિલ અને ત્યારે ટીના અંબાણી ખૂબ જ ઉદાસ દેખાતા હતા. કોકિલાબેન અંબાણીની તબિયત અચાનક બગડવાને કારણે આખો અંબાણી પરિવાર મુંબઈ પાછો ફર્યો છે. વધુ વાત કરવામાં આવે તો મુકેશ અંબાણી અને અનિલ અંબાણી ત્યારે તેમની માતાને સ્વાસ્થ્ય ધ્યાનમાં રાખે તે તબીબી સલાહ મુજબ પગલાં લીધા છે. પ્રાથમિક અનુસાર ત્યારે હોસ્પિટલની ટીમ સતત તેનું નિરીક્ષણ કરી રહી છે. પરિવારના સભ્યો હજુ સુધી આ અંગે કોઈ માહિતી આપી નથી, પણ કોઈ નિવેદન પણ બહાર પાડ્યું નથી. વધુ વાત કરીએ તો ત્યારે પરંતુ પરિવાર નજીકના લોકોને પુષ્ટિ આપી છે કે તેમની સારી સંભાળ રાખવામાં આવી રહી છે. 24 ફેબ્રુઆરી 1974ના રોજ ગુજરાતના જામનગરના જન્મેલા કોકિલાબેન અંબાણીએ 1995માં ધીરુભાઈ અંબાણી સાથે લગ્ન કર્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.